તીઘરા ગામમાં બંગલામાં ચોરી કરનાર ચોર ઝડપાયો. પારડી તાલુકાના તીઘરા ગામે રહેતો પરિવાર આજથી આઠેક માસ અગાઉ નેપાળ ફરવા ગયા હતા, ત્યારે તસ્કરો તેમના બંગલાને નિશાનો બનાવી સોનાના દાગીના અને રોકડ રકમ મળી અંદાજે 2 લાખના મત્તાની ચોરી કરી પલાયન થઈ ગયા હતા. જે ચોરી કરનાર એક ચોર હાલ ઝડપાઈ ગયો છે. વલસાડ જિલ્લાના પારડીના તીઘરા ગામે બ્રાહ્મણ ફળિયા ખાતે રહેતા પરેશ હરમણી શંકર જોશી ગત વર્ષે 2023માં તારીખ 26 ઓક્ટોબરના પોતાનો બંગલો બંધ કરીને નેપાળ પ્રવાસે ગયા હતા, ત્યારે તેમના ઘરને ચોરોએ નિશાનો બનાવ્યું હતું અને ઘરમાં રાખેલા રોકડા રૂપિયા, સોના અને ચાંદીની બિસ્કિટ, સોનાનું બ્રેસલેટ, મંગળસૂત્ર, ચેન, પેન્ડલ, ચાંદીના સિક્કા, સોનાની વીંટી સહિત કુલ અંદાજે રૂપિયા 2 લાખ મત્તાની ચોરી કરી ચોર ફરાર થઈ ગયા હતા. આ સાથે જ ઘરમાં લગાવેલ સીસીટીવી કેમેરાનું ડીવીઆરની પણ ચોરી કરી ભાગી છૂટ્યા હતા. ત્યારે 8/7/2024ના રોજ વલસાડ જિલ્લાની ડુંગરી પોલીસ પેટ્રોલિંગમાં ફરી રહી હતી, ત્યારે શંકાસ્પદ હાલતમાં કલમ દિલીપભાઈ અજનાર, જેમની ઉંમર 20 વર્ષ છે અને તેઓ મધ્યપ્રદેશ જીધારનો ઈસમ, ત્યાંના રહેવાસી છે, તેઓ ઝડપાયો હતો અને જેની પોલીસે કરેલી કડક પૂછપરછમાં તીઘરામાં તેણે આઠેક માસ અગાઉ પરેશ જોશીના ત્યાં ચોરી કર્યાની કબૂલાત કરી હતી. જેથી આની જાણ પારડી પોલીસને કરવામાં આવતા પારડી પોલીસ ચોરીમાં સંડોવાયેલા આરોપીનો કબજો મેળવી પારડી લઈ આવી હતી અને વધુ તપાસ હાથ ધરી હતી. અને આ ચોરીમાં કલમ સાથે તેના અન્ય 3થી 4 ઇસમો સામેલ હોવાનું હાલ પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે. તેમજ ઝડપાયેલો ઇસમ જે તે સમયે વાપી વિસ્તારમાં કડિયાકામની મજૂરી કામે આવ્યો હતો અને રેકી કરી ચોરીને અંજામ આપ્યો હોવાની પણ વિગતો બહાર આવી છે. હાલ પારડી પોલીસે કોર્ટમાં રજૂ કરીને રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરી છે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.